છતાં પણ થી ઓછો વરસાદ નોંધાયો ખેડૂતો કાગડોળે વરસાદથી રાહ જોઈ રહ્યા છે આકાશ તરફ હવે મીઠ માંડીને બેઠા છે જો વધારે સમય વરસાદ ખેંચાઈ જશે તો ખેતરોમાં વાવણી કરેલો પાક નિષ્ફળ જવાની દહેશત છે પાટણ જિલ્લાની વાત કરીએ તો બસો દસ મિમી વરસાદની જરૂરિયાત સામે માત્ર એકસો અઠ્ઠાવન મિમિ મિમી વરસાદ નોંધાયો છે પાટણ જિલ્લામાં વરસાદની ઘટ વર્તાઈ જેના કારણે ખેડૂત વર્ગ પર ક્યાંક મુશ્કેલીમાં મૂકાય

અડજવાવેલા જો વરસાદ ના થાય પાંચ દિવસ તો ખેડૂતનું નું કઈ રે એમ નથી ખેડૂત ભીખારી થઈ જાય એમ છે પાંચ દિવસ વરસાદ ના થાય વરસાદ છેલ્લા ચાર પાંચ દિન એમને જો વરસાદ ના થાય તો ખરેખર આખો આજે મોલ વાવલ છે જાર છે અડદ છે ગવાર છે અને જે જે ઊંચા ભાવના વાવેલા છે અને જો છેલ્લા ચાર પાંચ દિન અંદર વરસાદ ના થાય તો આખો તમામ પાક નિષ્ફળ જાય એમ છે અને કોઈ વરસાદ છે જ નહીં આપણે એમ માનો તો ભલે જો અત્યારે તમે આ જોવો જાતે ધાન વાયેલા છે પણ પોતે જાતે પણ બરે હેરાન છેલ્લા બે ચાર દિનની અંદર વરાદ થાય તો ખરેખર ખેડૂતને ને ભેવું થાય બાકીને ખરેખર ખેડૂતને સમગ્ર ઉત્તર જાણે કે મેઘરાજા ચોવીસ હજાર હેક્ટર જમીનમાં વિવિધ પાકોનું વાવેતર કર્યું છે મોઘા ભાવના ખેડ ખાતર બિયારણ લાવી જે વાવેતર કર્યું છે આ તમામ વાવેતર કરેલો પાક અત્યારે મેઘરાજા પાક સુકાવાની આરે શકાય કે રાધનપુર તાલુકા બે ચાર વરસાદ ના આવે તો તમામ પાક જશે અને કરેલા તમામ ખર્ચા માથે પડે તેવી સ્થિતિ જોવા મળી કહી શકાય કે સમગ્ર પાટણ જિલ્લાની અંદર અત્યારે વરસાદની ઘટ જોવા મળી છે ત્યારે રાધનપુર તાલુકાની અંદર આગામી બે ચાર દિવસમાં વરસાદ નહીં આવે તો આગામી સમયમાં પશુઓ માટેના કાચચારાની પણ અછત વર્તાય તો નવાય નહીં જેને લઈને તે ખેડૂતો ઉપર અત્યારે ચિંતાના વાદળો ઘેરાઈ રહ્યા છે ભરત પ્રજાપતિ સંદેશ ન્યૂઝ પાટણ